દાંતા પોલીસ સામે લાગ્યા આક્ષેપ. થોડા દિવસ પહેલા દાંતાના રતનપુર ખાતે એક અકસ્માતની ઘટના બની, જેને લઈ અરજદાર દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ પોલીસ દ્વારા અરજદારનું કોઈ નિવેદન સાંભળવામાં આવ્યું ન હતું. ત્યારે અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને સારવાર માટે પાલનપુર હોસ્પિટલ ખાતે લઈ જવાયો. અકસ્માતમાં ઈજા પહોંચેલ વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને ત્યારબાદ ફરી દાંતા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી હતી. તેમ છતાં દાંતા પોલીસ દ્વારા કોઈ જ જાતની કાર્યવાહી ન કરાતા આ ખાતે દરજી સમાજ એક સાથે મળી દાંતા પ્રાંત ખાતે તેમજ દાંતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
25 ડિસેમ્બરે અમારા ફાધર પપ્પાનો એક્સિડન્ટ થયેલો રતનપુર ચોકડી પાસે. એ દિવસે અમે પોલીસ સ્ટેશન, દાંતા પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયેલા. એ દિવસે એ લોકોએ કહે કે અમે કરીશું કરીશું, પણ કંઈ કર્યું નથી, અરજી બી નથી લીધી. પછી બીજા દિવસે એમને કાચી કાગળ ઉપર અરજી લીધી. પછી ફાધર એક્સપાયર થઈ ગયા, એના પછી એમને એફઆઈઆર ફડાઈ છે. તો આજે અમે પ્રાંત સાહેબ કચેરીમાં સમાજ, અમારા સમાજ સાથે, ચુનીભાઈ ભીખાભાઈ રાઠોડ, જેમનું ડેથ થઈ ગયું છે, દરજી, ધનાલીના દરજી છે, અને અમારા સમાજ સાથે અમે આજે આવેદન આપવા આવ્યા છીએ.
ફાધરનું નામ લેતો. દરજી ધનાલી.
કેટલા દિવસ પછી અરજી લીધી? હા, ફરિયાદ લેવામાં આવી?
ફરિયાદ એમના મરણ પછી લેવામાં આવી. 12 તારીખે મરી ગયા એના પછી લીધી.
અને તમે અરજી ક્યારે આપી હતી? કાચી
અરજી તો અમે 25 તારીખે આપવા ગયા હતા.
એની કોઈ તપાસ થઈ નથી.
એની કોઈ તપાસ થઈ નથી. ફૂટેજ બી અમે જાતે હોધી હોધીને લીધા હતા. જે લેવા જેટલા મળ્યા એટલા લીધા છે, બરાબર.
ઓકે, આપનું નામ?
મારું નામ જીતેન્દ્ર કુમાર ચુનીલાલ રાઠોડ.
ઓકે.
ગઈ 25 તારીખે, 25 ડિસેમ્બરે ભાઈ ધનાલીના ભાઈ અમારે ચુનીલાલ રાઠોડ હતા, એમનું અકસ્માત થયો હતો. એમને કોઈક સામે સાધન હતું. એના પછી આ લોકોના કહેવા પ્રમાણે એ લોકો અરજી આપવા ગયા પોલીસ સ્ટેશને. તો પોલીસ સ્ટેશને એ દિવસે તો અરજી નથી લીધી, બીજા દિવસે અરજી લીધી કાચી અને એની ફરિયાદ કરી નથી, ફરિયાદ લીધી નથી, તપાસ પણ એ અરજી બાબતમાં કરી નથી. છેવટે ચુનીલાલ રાઠોડનું દુઃખદ અવસાન થયું છે 12 તારીખે અને એના પછી આ લોકો ફરિયાદ આપવા ગયા, ફરિયાદ લીધી છે, પણ હજી સુધી આ કેસનું સ્ટેટસ શું છે એ પોલીસ સ્ટેશનેથી આ લોકોને જાણવા મળ્યું નથી. આ લોકોએ અમુક સાબિતીઓ પણ આપી છે, સીસીટીવી ફૂટેજ, પણ આ લોકોનો કોઈ ખ્યાલ નથી કે આ અમારા એમના કેસનું હજી કાર્યવાહી પોલીસ સ્ટેશન બાબતે શું થઈ છે. તેમના ભારત દ્વારા ન્યાય મળે એટલા માટે અમારો આખો દરજી સમાજ એક થઈ અને ન્યાય માગણી માટે આગળ આવીએ છીએ.
આપનું નામ સાહેબ?
ચંદુભાઈ મણિલાલ દરજી, હેતાપુર.
ઓકે.